હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હા, ભલે પડે ભાઈ ટાઢ, પણ મોજમાં રહેવું. હવે ઠંડીનું વાતાવરણ છે અને અમારે ખેતીવાડીનો પાવર આવે 5:30, તો 5:30 જાહેરમાં મોટર ચાલુ કરી દીધી તો 6 વાગ્યાના બગલા આંટા મારે. બોલો, 6 વાગ્યાના બગલા. હવે બગલાને ટાઈટ વાતી હોય કે ન વાતી હોય એ તો બગલાને ખબર ભાઈ, બાકી આપણને તો ટાઈટ વાય આપણને ખબર. અને આ હવે પાણીનું નાકું વાળવા જાવ સૌ. અને અમારા મિત્ર કે આ કેટલા વીઘાની જાહેર છે? હું કહું 100 વીઘાની છે, 100 વીઘાની. મને કે 100 વીઘાની થોડી હોય. હું કહું 100 વીઘાની પાકી જાહેર છે. મને કે 100 વીઘાની એટલી 100 વીઘાની હોય. હું કહું તો ફૂટપટ્ટી લેતા હો, માપી લેવી કેટલા વીઘાની જાહેર છે એ, બરોબર ને? બાકી અમે આમાં 6 વીઘાની જાહેર વાવી એ મને ખબર છે. જોઈ લો આ જાહેર અમારી. અને હવે હું જાઉં છું નાકું વાળવા. ને અમારે અહીંયા કરાળ ભો ભાઈ, જો નાકું ધોવાઈ જાય પછી પાવડેથી તો નાકું રહે જ નહીં, બકડિયા જ લાવવા પડે. એક બકડિયું બે બકડિયા ધૂળ નાખવી પડે, નાકું ધોવાઈ જાય એટલે. હવે અહીંયા પોગી ગયો છો તા જો નાકું ધોવાઈ ગયું છે. જો ભાઈ, હવે બકડિયું ગોતવું જો હે, બકડિયું અહીંયા છે નહીં. હે બકડિયું લેતા આવજો, બકડિયું. હવે આંકલો તો માર્યો છે, લાવે તો સારું ભાઈ, નકર પાવડો તો છે જ તે. ઓલું એક બકડિયાનું કામ છે ના 10 પાવડા જોહે ધૂળ. બકડીયો આવે તો જો ઘર સામું જ દેખાય. અને તમે ભાળો, મેં આંકલો માર્યો છે. એ બકડિયું લેતા આવજો, બકડિયું. હવે લાવે તો આપણા ભાઈ, નકર આ પાવડો લેવી હાથમાં. એક બકડિયાનું કામ છે ના 10 પાવડા ધૂળ જોહે.
લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો વાલા.